સુરતના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં અઠ્યાવીસ લાખના મોબાઈલ ચોરીના ગુનામાં નાસતો ફરતો મુખ્ય આરોપી ઝડપાયો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ પાસઠથી વધુ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલો આરોપી ફક્ત મોબાઈલની દુકાનોમાં જ ચોરી કરતો હતો. સુરતના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ચોરીની ઘટના બની હતી. મોબાઈલ ચોરો ઓગણત્રીસ લાખના નવા કિંમતી મોબાઈલ ચોરી કરી ગયા હતા. આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુખ્ય આરોપી ફરાર થયો હતો. કાપોદ્રા સાગર સોસાયટીની સામે આવેલ મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં દુકાનનું શટર તોડી કેશ કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા એક લાખ અને અલગ અલગ કંપનીના ચોપન મોબાઈલ ફોન આરોપીઓ ચોરી કરી ગયા હતા. આ દરમિયાન પોલીસે અમર ઉર્ફે અંબર વિજય ખરાટ નામના ઈસમની ધરપકડ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની પૂછપરછ કરી તે દરમિયાન તેને જણાવ્યું હતું કે આ મોબાઈલ ચોરીની ઘટનામાં મુખ્ય આરોપી રામનિવાસ ઉર્ફે રામા મંજુ ભુરા ગુપ્તા છે.
ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગુજરાત મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. આ ઘરફોડ ચોરીની અંદર ગુજરાત મોબાઈલની અંદરથી કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી. જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા, જેનું રહેઠાણ થાણે મુંબઈ છે, એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે. જેથી તેની પણ આમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી.
આરોપી અમર ઉર્ફે અંબર વિજય ખરાટેએ પોલીસને મુખ્ય આરોપીનું નામ આપ્યા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન રામનિવાસ ઉર્ફે રામ ભુરા ગુપ્તા રીઢો આરોપી હોવાનું સામે આવ્યું હતું અને મહારાષ્ટ્રમાં અને મુંબઈમાં મોબાઈલની દુકાનોમાં અસંખ્ય ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. થોડા સમય પહેલા થાણે પોલીસે તેની ધરપકડ કરી હતી, પરંતુ તે પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે બીજી વખત થાણે પોલીસે તેની ધરપકડ કરી જેલમાં બંધ કર્યો હતો. જેથી સુરત પોલીસે આરોપીનો કબજો મેળવી ગુજરાત મોબાઈલમાં ચોરી અંગે તેની ધરપકડ કરી છે.
તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ સાઠથી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને આ ગુનાની આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે. મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે. આ આરોપીને થાણે પોલીસ સ્ટેશન દ્વારા જે તે વખતે પકડવામાં આવેલો અને ત્યાં મુંબઈ પોલીસના હાથમાંથી પણ ફરાર થઈ ગયેલો, જેનો પણ ગુનો દાખલ થયેલો હોય. અને આશરે દોઢ મહિના પહેલાં આ આરોપીને મુંબઈ પોલીસ દ્વારા ફરીથી પકડવામાં આવેલો અને એ થાણે જેલમાં બંધ હતો, જેથી થાણે જેલમાંથી એનો કબજો મેળવી અને હાલ જે ગુજરાત મોબાઈલમાંથી જે મોબાઈલ ગયેલા છે એ ક્યાં વેચ્યા છે, કેને આપેલા છે, એની તપાસ હાલ ચાલુ છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.
પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમ બી ઓસુરાએ જણાવ્યું હતું કે આરોપી મોબાઈલની દુકાનોને ટાર્ગેટ કરતો હતો અને મોટી દુકાનો હોય ત્યાં પહેલા રેકી કરતો અને બાદમાં ચોરીની ઘટનાને અંજામ આપતો. આરોપી જે પણ ચોરીના મોબાઈલ લઈને ફરતો તેને અજાણ્યા ઇસમોને વહેંચી દેતો હતો અને ફરી વખત મોબાઈલની દુકાનોમાં જ ચોરી કરતો. પકડાયેલા આરોપી વિરુદ્ધ મોટી સંખ્યામાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ તો તેની ધરપકડ કરી ગુજરાત મોબાઈલની દુકાનમાંથી ચોરેલા મોબાઈલ કોને કોને વેચ્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.